જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હાજી બોલો.
તમારું નામ, નંબર અને ફોટો અને તમે લાઈવ થાવ, તમને લોકો બહુ ચાહે છે
હા,
અને લોકો બહુ યાદ કરે, તમે લાઈવ થાવ એમ.
નામ, નંબર, ફોટો મૂકવું અને લાઈવ થાવ એમ, લાઈવ આવું, લોકો બહુ ચાહે છે એમ.
હા હા
તો ભગત, હવે પહેલાં હું તમને એક તુલસીદાસનું ભજન કહું, બરાબર?
હા,
એ તમને પહેલાં થોડીક વાત કરું, પછી તમને તુલસીદાસનું એક ભજન સંભળાવું, ધ્યાનથી સાંભળજો કે સાચા સંત કોને કહેવાય, બરાબર?
ભલે. હા,
એ ભજન તમને સંભળાવું તુલસીદાસનું, બરાબર?
બરોબર.
હવે ભગત, નામ, નંબર અને ફોટો મૂકું, બરાબર? અને લાઈવ આવું એટલે લોકો બધા મને જોવે, બરાબર? પછી ફોન નંબર મૂક્યો એટલે ફોન આવવા માંડે એક ધારા, બરાબર? હું કોઈને ફોન નંબર નથી દેતો તોય ફોન નંબર વાયા વાયા ક્યાંનો ક્યાંનો ક્યાં પહોંચી જઈશ, ગમે એ પહોંચાડતા હોય, બરાબર? કેટલાય તમે નંબર બદલી નાખ્યા, પ્રશ્નો માથે પ્રશ્નો, કંટાળો આવી જઈશ, બરાબર? એમાંય પાછું નામ મૂકું, એમાંય પાછો ફોટો મૂકું, એમાંય પાછો લાઈવ આવું, બરાબર? એટલે માણસો હું જ્યાં હોઉં ત્યાં આવવા માંડે, બરાબર? એક આવે, બે આવે, પાંચ આવે, દસ આવે, આમ ઢગલે ઢગલા ધીરે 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 એકાદ વર્ષ થાય એટલે હજારો લાખો માણસો ભેગા થઈ જાય, બરાબર? પછી કોઈ ફૂલના હાર લઈ આવે અને એ ફૂલ મને ફૂલનો હાર પહેરાવે, એટલે ફૂલ એક હાર વીસ ફૂલનો થાય એટલે વીસ જીવની હત્યા થઈ ગઈ, તો એનો ભાગીદાર હું થયો કે નહીં, બરાબર? પછી આરતીઓ કરે, ફૂલની પથારીઓ કરે, હામૈયા કરે, હે, પછી મને ઊંચી ગાદી ઉપર બેહાડે. એટલે ધીરે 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 અહંકાર કરી જાય. હું ઊંચી ગાદીમાં બેહું અને માણસો હેઠા બેહે, એટલે એ તો પક્ષપાત થયો ને, નાના મોટું થયું ને. એટલે મને અહંકાર કરે, હું તો કોઈ ભગવાન થઈ ગયો છું, આ બધા નીચે બેઠા છે, એટલે અહંકાર કરી જાય, બરાબર? પછી પૈસા મૂકે હજાર ને બે હજાર ને પાંચસો ને સો ને બસો ને ધીરે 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 લાખો રૂપિયા ને હજારો કરોડો રૂપિયા થવા માંડે. એટલે મન મારું ક્યાં કરી જાય? માયામ કરી જાય, બરાબર? માયામ ફેંકાઈ જાઓ, કારણ કે માયા બહુ ખતરનાક છે.
ક્યારે માયામાં આપણે ઘરી જાય આપણી અંદર, આપણને ખબર ન પડવા દે. આવું ઢોંગ પાખંડ કરવાનું, પછી પૂજા પૂજે માણસો તો માતા ગંગા સતી ના પાડે કે અંતકરણથી રાખે પૂજાવાની આશા, એમાં ક્યાંથી લાગે હરિનો રંગ? તો પૂજાવાની આશા કરી જાય આપણી અંદર, લોકો પૂજવા માંડે એટલે આપણો હરિનો રંગ તો લાગે ને, હરિનો રંગ નીકળી જાય, પણ માયાનો રંગ લાગી જાય. પછી મંડપની મેળા થવા માંડે, બરાબર? એટલે બધી રીતે ફેંકાઈ જાય. હે, પછી બધા ભેગા થાય ને, હે, પંદર વીસ લાખની કે પચાસ લાખની એક ફોર વ્હીલ ગાડી લઈ લઈએ ને બે પગમાં ચાર પગ થઈ જાય. બે પગથી કીડી ઓછી મળે, ચાર પગથી વધારે મળે. પછી ફોર વ્હીલ ગાડીમાં રખડવાનું થાય, બત્રીસ જાતના પકવાન ખવડાવે, પછી પગે ધોવા માંડે, પછી ચરણામૃત બનાવી દે પગ ધોઈ ધોઈને. અને આપણે ઢોંગ પાખંડમાં ફસાઈ જાય, હલવાઈ જાય. ભક્તિ તો ભક્તિ તો થવાની જ નથી, બરાબર? આમાં આમાં અટવાઈ જાય, આખી જિંદગી આમને આમ કરી કરીને મરી જાય પછી, બરાબર? માયામાં મોજ શોખના પત્રી બત્રીસ જાતના પકવાન આપે ને આ ને તેન. અરે ભગત, એની શું વાત કરું? હે, પછી તો ઠાઠ માઠમાં કરી જાય ભાઈ. આ માયા બંધનમાં લઈ લે આપણને, માયાના બંધનમાં આવી ગયા એટલે મરીને ચોરાસીમાં જવાનું થાય. હે, ઓલી માયા અહીંયા અને પડી રહી અને મરીને ચોરાસીમાં જવાનું થાય, થાય ને? તો ભાઈ આપણે એ ધન માયાવી ધન નથી કમાવવું, આપણે વાહવાહી નથી કરાવવી, આપણે પૂજાવું નથી, બરાબર? તો એમાં કાંઈક ભક્તિ થાય ભગત. બાકી આ ઠાઠ માઠ, પચાસ લાખની ગાડીઓ, કરોડોનું બેંક બેલેન્સ ને કરોડો રૂપિયાના આશ્રમો, હે, આ સાધુના લક્ષણ છે? સાધુ તો બધો ત્યાગ કરે. હા, હું ભેગું કરવાનું? હે, એટલે મરીને એક ચોરાસી નહીં બે ચોરાસી મળે. નિર્દોષ લોકોના પૈસા કેવી રીતે બિચારા કામ કરતા હોય, તડકામાં મજૂરી કરતા હોય, ગરીબાઈ હોય, પૈસાવાળા હોય, કેમ મહેનત કરતા હોય, એમાં પૈસાવાળા હોય તેને ધતિંગ કર્યું હોય, છલકપટ કરીને પૈસા આપણને આપી જાય. હે, પછી છલકપટ કરેલા પૈસા આપણને આપે એટલે આપણે એના પાપના છલકપટના ભાગીદાર થયા. એ ધંધો કરાય? અને ગરીબ માણસો હોય, કાળી મજૂરી કરતા હોય ખેતરમાં, એના પૈસા લઈ તો તો મહાપાપ થયું કહેવાય. હે, અને પછી પોતાના મા બાપને છોડી અને મારા જેવા ઢોંગી પાખંડીના પૂંછડા પકડવા માંડે તો એ કેવડું પાપ? મહાપાપ નહીં? એવો ઢોંગ પાખંડ ભગત આપણે કાંઈ કરવો નથી ને એવા ઢોંગ પાખંડમાં ફસાવવું નથી.
એ તો તો વરસદી પહેલાં ફોર વ્હીલ ગાડી દેવા આવ્યો હતો. ભાઈ મારે કાંઈ તારી ફોર વ્હીલની જરૂર નથી, સરકારે લાખો બસો મૂકી છે, મારે ક્યાંય જવા આવવાનું હોય તો હું તો બસમાં આવ્યો જાઉં ભાડું દઈને, મારે કાંઈ તારી ફોર બોલ ફોર વ્હીલની જરૂર નથી ભાઈ, તારે લઈ જાજે, નકર અહીંયા પડી પડી હળી જાય. પછી ત્રણ ચાર દી પડી રહીને પછી લઈ ગયો તો બરાબર. એટલે ભગત આ ધંધા ન કરાય. સાધુનું જીવન સીધું, સાદું, સરળ અને સહજ હોય, બરાબર. અને ગુરુ બનવાનો પ્રયત્ન ન કરાય, બરાબર, કારણ કે પૂજાવાનો પ્રયત્ન ન કરાય. આવે છે ને ભજન? હે, જગતમાં પાખંડવાળા પૂજાણા, સાચા જતી સતી સંતાણા, જગતમાં પાખંડવાળા પૂજાણા. સાચા જતી સતી તો હંતાઈ ગયા છે. જગતમાં પાખંડવાળા પૂજાય, પછી આપણે પૂજાય એટલે આપણે પાખંડવાળા થઈ ગયા, મહાનરકમાં જાય. પછી ગુરુ બનવાનું થાય, પછી નથી એક ગુરુ બીજો ગુરુ, ગુરુ અઢાર લાખ હુઆ રે, ગુરુ ગમનો ભેદ બતાવ્યો નહીં, આતમની ઓળખાણ એ કરાવી નહીં. હે, કાન ફૂકી ફૂકી મુવા, ચેલ્યું ચેલાના એ ધન લૂંટી લૂંટી, ચેલ્યું ચેલાને એ ધૂતી ધૂતી મુવા, ઈરે માં રગડા નથી જોવા રે, ઈરે માં રગડા એ જોઈને સંતો મારે, આ મનખા આ મનુષ્ય જન્મ નથી ખોવા. હે, ઈરે માં રગડા નથી જોવા રે. ફેંકાઈ જાય ને મનુષ્ય જન્મ ખોવાઈ જાય કે નહીં? આવા ધંધા કરીએ એટલે એ કરાય જ નહીં ભગત. પૂજાવાનું કોઈ દિવસ સપને વિચાર ન કરાય, ચેલ્યું ચેલા મૂંડવાનું સપને વિચાર ન કરાય, બરાબર. અને પછી એ લાખોની સંખ્યામાં ચેલ્યું ચેલા ઘેટા બકરાનો આખો વાળો થઈ જાય. હે, તમારું હું માનવું, હું નથી કહેતો, સંતો કહે. હે, હવે શું કહે છે સાંભળો. સંતનું જીવન કેવું હોય? સીધું, સાદું અને સરળ. તુલસીદાસ શું કહે છે સાંભળો, બરાબર. તુલસીદાસનું ભજન, સાચા સંત કોને કહેવાય, આ તુલસીદાસ આ ભજનમાં પ્રમાણ આપે છે. શું કહે છે તુલસીદાસ સાંભળો ભગત. કહે છે, તુલસી મગન ભયો, તુલસી મગન ભયો, રામ ગુણ ગાય કે, રામ ગુણ ગાય કે, ગોપાલ ગુણ ગાય કે, તુલસી મગન ભયો રામ ગુણ ગાય કે. સંત તુલસીદાસ મગન થઈ ગયા, ભયો મતલબ થયા, મગ્ન થઈ ગયા રામની ભક્તિમાં, રામના ગુણ ગાવામાં. રામના ગુણ કેવા હતા? પત્નીને કેમ રાખવી, પિતાનું આજ્ઞાનું પાલન કેમ કરવું, ભાઈઓ સાથે કેમ રહેવું, ભક્તો સાથે કેમ રહેવું, હરિના ભક્તો સાથે કેમ રહેવું અને અસુરો સાથે કેમ રહેવું એ પણ, હે છલી કપટી બુદ્ધિનું તાડકાનો નાશ કર્યો, કામ ક્રોધરૂપી ખરદૂષણનો નાશ કર્યો. વિશ્વના મિત્ર, વિશ્વમિત્ર જે વિશ્વના મિત્ર છે એનો સંગ કર્યો, અહંકારરૂપી રાવણને માર્યો. હે હનુમાન અભિમાનને હણે તેનું નામ હનુમાન, તેવાનો સંગમાં આવ્યા. વિચારો તમે, હે તો રામના તમામ ગુણ એને પોતાના જીવનમાં ઉતાર્યા. કેટલાય રામના ગુણ છે. મર્યાદા પુરુષોત્તમ, પોતાની મર્યાદા છોડી નહીં. એ મર્યાદા પુરુષોત્તમ રામના ગુણ બધા એના જીવનમાં ઉતારી, રામના ગુણ ગાય અને પછી આતમ આતમ રામરૂપી એને પ્રાપ્ત કરી લીધા. આતમરૂપી રામને પ્રાપ્ત કર્યા. રામ ગુણ ગાય કે ગોપાલ ગુણ ગાય કે ગોપાલ ભગવાન કૃષ્ણ, કૃષ્ણ કેટલા જ્ઞાની, હે ધર્મના રક્ષક, એના પણ ગુણ એને જીવનમાં ઉતાર્યા. હવે કહે છે, કોઈ ચડે હાથી ઘોડા પાલખી મંગાય કે, પાલખી મંગાય કે, મેરે સાધુ મેરે સાધુ ચલે નંગે પાँव, ચીટિયા બચાય કે, ચીટિયા બચાય કે. કોઈ ચડે હાથી ઘોડા પાલખી મંગાય કે, હમ કોઈ હાથી ઉપર સવારી કરીને હાલે, કોઈ ઘોડા ઉપર સવારી કરીને હાલે, કોઈ ચાર લોકો અથવા બે લોકો પાલખીમાં બેહાડીને સાધુને લઈ જતા હોય, હે, આને સાધુ ન કહેવાય. આ તો ઢોંગ પાખંડ છે. તો સાધુ કોને કહેવાય? સાધુ ચલે નંગે પાવ, ચીટિયા બચાય કે. સાચા સંત, સાચા સાધુ, સાચા ભક્ત એ હાલે ઉઘાડા પૈગે, કીડીઓને બચાવી બચાવીને. કારણ કે મિત્રો, ચંપલ પહેરીને આપણે હાલીએ ને તો કીડીયું મરી જાય. તમે ઉઘાડા પૈગે તમે હાલો ને એટલે પગની અંદર પદમ આવે. કીડી માથે પગ પડી જાય ને તમે પગ લઈ લો, કીડી પાસે હાલતી થઈ જાય, મરે નહીં. પણ કોઈ લાદીવાળી જગ્યા હોય, સિમેન્ટવાળી જગ્યા હોય, એમાં કીડી હોય ને એની માથે તમે હાલો પગમાં તો કદાચ કીડીયું કદાચ મરે, બરાબર? તો સાચો સંત હાથી ઉપર સવારી કરીને સામે નથી કરાવતો, હાથી ઉપર નથી હાલતો, ઘોડા ઉપર બેહીને નથી હાલતો, પાલખીમાં બેહીને નથી હાલતો. સાધુ ઉઘાડા પગે હાલે, એકેય કીડીને પણ મરવા ન દે. એને સંત કહેવાય. હે, હવે શું કહે છે ખબર? હવે કહે છે, કોઈ ઓઢે સાલ દુસાલા, હિરલા જડાય કે, હિરલા જડાય કે, મેરે સાધુ ઓઢે ભગવી કફની, રામ નામ લગાય કે, રામ નામ લગાય કે, તુલસી મગન ભયો રામ ગુણ ગાય કે. કોઈ ઓઢે સાલ દુસાલ, કોઈ રેશમીની સાલ ઓઢે, દુસાલા ઓઢે રેશમીની, હીરલા જડાય કે, એમાં હીરા માણેક મોતી જડ્યા હોય અને ઓઢીને હાલે. ઢોંગી પાખંડી કહેવાતા ગુરુઓ, કહેવાતા સંતો. પણ સાચો સંત, સાચો સંત ઓઢે ભગવી કફની, અને એ પાછું એની અંદર રામ રામ રામના નામ લગાય કે રામનું નામ લગાવીને, આને કહેવાય સંત સાચા. હે, કોઈ હાથી ઘોડામાં પાલખીમાં ન હાલે, પણ આ હાથી ઘોડા, હે, કોઈ ચડે હાથી ઘોડા પાલખી મંગાય કે. તુલસીદાસે કેટલા વર્ષો પહેલાં લખ્યું, પણ અત્યારે આ થોડુંક ફેરવવું પડે. શું ખબર? કોઈ ચલે ફોર વ્હીલ ગાડી, કોઈ કોઈ ચલે પચાસ લાખની ફોર વ્હીલ ગાડીઓ મેં હેલિકોપ્ટર મંગા.
મને મિત્રો હસવું હસવું આવે છે કે આ કોઈ સંત છે? આ સંત જેવું ત્યાગી જીવન જીવે છે કે આ માયામાં રચ્યા પચ્યા છે, રાજા જેવું જીવન જીવે? અત્યારે ચલે કોઈ ફોર વ્હીલ ગાડી અને હેલિકોપ્ટર મંગાવી ગયા. હજી હેલિકોપ્ટરવાળા સાધુ આવવાના, ફોર વ્હીલ નીકળી જવાનું. આ સીધા સાદા સહજ સાધુ નથી, આ વીઆઈપી સાધુ છે આજકાલના. એટલે ભગત આ વીઆઈપી સાધુ છે. હવે શું કહે છે ખબર? હવે કહે છે કોઈ ખાવે, હસવું આવે મિત્રો આજકાલના બના બનાવટી સંતો ઉપર, બનાવટી ઢોંગી પાખંડી ગુરુઓ ઉપર બહુ હસવું આવે છે ક્યારેક ક્યારેક. શું કહે છે ખબર? કોઈ ખાવે શીરા પૂરી હલવા બનાય કે, હલવા બનાય કે, મેરે સાધુ ખાવે લુખા સુખા, પ્રભુ પધરાય કે, પ્રભુ પધરાય કે. કોઈ ખાવે શીરાપુરી હલવા બનાવી કે, હે હાચા ઘીના લાડુ, હાચા ઘીના શીરાપુરી, હાચા ઘીના હલવા, બત્રીસ જાતનું પકવાન, આવું બનાવી બનાવીને ખાય. કાજુ ને બદામ ને પિસ્તા ને ભેંસના દૂધ ને ગાયના દૂધમાં નાખી નાખીને હલાવી હલાવીને અલમસ્તાન જેવા તાકાત જેવા તાકાતવાળા બની જાય. પછી બધું પ્રગટ થાય એની અંદર. આવું જ કાંઈ આને સંત કહેવાય? બત્રીસ જાતનો પકવાન લે સંત? હે સાધુ ખાવે લુખા સુખા, પ્રભુ પધરાય કે, આને સાધુ કહેવાય. સાધુ ચટણીનો રોટલો ખાય, લુખો સુખો ખાય, મળે તોય ભલે, ન મળે તોય ભલે, અને એ પાછા પ્રભુ પધરાય કે. હે શરીરની અંદર બેઠેલા આત્મરૂપી પ્રભુનું નામ લઈ, હે અને કહે કે પ્રભુ તમે આ શરીરમાં રહો છો તો આ તમારા શરીરને, જે શરીર તમારા થકી ચાલી રહ્યું છે, આત્મદેવ પરમાત્મદેવ, તો તમારા શરીરને હું આ પધરાવું છું, આ તમને જ પધરાવું છું એવું સમજી લેજો એમ, બરાબર? હવે શું કહે ખબર? કોઈ ભયે ન્યાલ, કોઈ ન્યાલ ભયે તનમાન તાલ પાય કે, તનમાન તાલ, કોઈ ભયે ન્યાલ ધનમાલ તાન પાય કે, તુલસી ન્યાલ ભયો.
તુલસી ન્યાલ ભયો ચિત્ર નામ મેં લગાય કે. મિત્રો, હસવું આવી ગયું ને, બરાબર ગવાણું નહીં હો. કોઈ ભયે ન્યાલ, કોઈ ન્યાલ થઈ ગયા ધન માન તાલ પાઈ કે મતલબ મેળવીને, ચેલિયો ચેલાના ધન મેળવી મેળવીને કરોડો રૂપિયા, અબજો રૂપિયા હે ભેગા કરી લીધા, ધન મેળવી લીધું. માન માને એવું, વાહ ગુરુજી વાહ, વાહ ગુરુજી વાહ, આરતીઓને પૂજાન પગે લગાડવું આન તેન, માને એટલું આમ. અને એવો અહંકારમાં ભાઈ હાલતો હોય ને તાલ તાલ તો એની વાત જવા દો, ત્રણેય તાલ ભેગા કર્યા હોય હે, એવો તો એનો ચહેરો ને મોરો ને વાળ ને કપડાં ને બગલાની પાંખ જેવા હોય. આ બધું ધન ને માન ને તાલ કમાય. કયું? આ માયાવી ધન, હે, આ નાશવંત ધન. પણ ન્યાલ ભયો તુલસી ચિત્ત નામ મેં લગાય કે. તુલસી ન્યાલ ભયો હે ચિત્ત, ચિત્ત મતલબ સુરતા, ચિત્ત નામ મેં લગાય કે, ચિત્ત રામ નામમાં લગાવીને ન્યાલ ભયો તુલસી ચિત્ત રામ નામની અંદર લગાવીને અને રામના નામનું ધન એને ભેગું કર્યું. નાશવંત ધન નહીં, માયાવી ધન નહીં. તો મિત્રો, અરે ભગત, આને કહેવાય સાચા સંત. આ તુલસીદાસ. ચિત્ત એટલે સુરતા, જેની ચિત્તરૂપી સુરતા આત્મરૂપી રામ નામની અંદર જ સ્થિર હતી અને એ ન્યાલ થઈ ગયો અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા સંત તુલસીદાસ. તો બોલો ભગત, હવે સંત તુલસીદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.